હેલો દોસ્તો, જય આદિવાસી, જય જોહાર. તો દોસ્તો, આ ભાઈ વિક્રમ ઠાકોરને કેવી ખરાબ ખરાબ ગાળો બધું બોલી રહ્યો છે. અને જોઈ શકો તમે, પૂરો વીડિયો છે અને બહુ ખરાબ ખરાબ વિક્રમ ઠાકોર વિશે આ ભાઈ બોલે છે. તો પહેલાં તમે વીડિયો જુઓ, પછી વીડિયો કમેન્ટ કરીને જરૂરથી બતાવજો કે તમે શું કહેવા માંગો છો આ નાંગા લુખાને. તો તમે પહેલાં વીડિયો જુઓ.
સુપર હિટ ને બ્લોકબસ્ટર હોય એવું આ ડોફા લોકોનું માનવું છે. પણ મારે એમ કહેવું છે કે આ 1.5 ફૂટનું વિક્રમિયું, એની કોઈ ઓકાત નહીં મળે, એને એના ગામની બહાર કોઈ ઓળખતું નહીં હોય, એના કરતાં મોટા મોટા કલાકાર ગુજરાતીમાં થઈ ગયા. આ નરેશ કનોડિયો, એના જેવા ખતરનાક એક્ટર થઈ ગયા, એ લોકોને અભિમાન નહીં હતું આટલું. એ લોકોએ કોઈ દિવસ આવું નથી કીધું કે વિક્રમ બોલિવૂડ વાળાએ પહેલાં તપાસ કરવું પડે કે વિક્રમ ઠાકોરની પિક્ચર રિલીઝ તો નથી થતી ને. અરે ભાઈ, મારી સામે આવ્યો હોય ને તો એક કાનમાં થપ્પડ મારું ને તેને સીધો હુવડાવી દે. અને પિક્ચરમાં પેલી બનાવટી ફાઇટ કરી કરીને મોઢાથી બોલે ડિસુમ ડિસુમ, ડુપ્લિકેટ ફાઇટ કરીને હીરો બની જાય અને પછી જાણી જાય કે હવે ઉંમર થઈ ગયેલી છે, હવે કંઈ ગુજરાતી પિક્ચરમાં કોઈ લે નહીં એ લોકોને, એટલે રોજગારીની જરાક રોટલાના ફાંફા પડતા, એટલે પોલિટિક્સમાં આવવું હોય. અને પોલિટિક્સમાં આવવું હોય ને એટલે આ લોકો આવા નોટંકી કરે. આવો એક મોકો મળી જાય કે જેવી રીતે બીજા બધા કલાકારને વિધાનસભામાં બોલાવીને સન્માન કર્યું, એ ભાઈનું નહીં કર્યું, એટલે આને મોકો મળી ગયો. ભાઈ, તારે આવવું હોય પોલિટિક્સમાં સીધી રીતે આવી જા ને, કોઈને બદનામ કરીને, ખોટો વિવાદ ઊભો કરીને, લોકોમાં જાતિવાદ ઊભું કરીને આવવાનો શું મતલબ? એ તું ભાજપ છોડીને કોંગ્રેસમાં જહે તો હું ઉખેડી લેવાનો? આ કે 26 વર્ષથી ભાજપની સરકાર છે ગુજરાતમાં, કોઈ માયકાલાલની તાકાત નથી કે તમે કંઈ ઉખેડી લેવાના. એટલે.